તો હાલો યુટ્યુબ family, કેમ છો? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. અને આજ આપણે જવાનું છે ઘેરે. અને અત્યારમાં થઈ ગયો છે ચા, તો હું ચા પી લઉં અત્યારે અને પછી ધીમે ધીમે નીકળીએ ઘર વગી. હાલો દોસ્તો, અમે ભાગીએ હવે ઘેરે. ઘેરે કડી આવે મને જાય છે અને પદુ જવું અહીંયા હું તો હે તો એ જાગે નહીં પહેલાં મેં નીકળી જઈ ઘેરથી. અને આનંદભાઈની નીકળી ગયા છે, જોતા તમને કેમેરામાં તો ન દેખાય. તો અમે જઈએ હવે ઘેરે મકાન છાણવા. ગાડી તાર કરી નાખી જવો. હવે બે નીકળી એટલી જ વાર હે. હવે મળી પાછા ઘેરે જઈને. હાલો દોસ્તો, અમે પહોંચી ગયા છીએ ઘરે અને હવે જઈએ છીએ પ્લોટમાં. મકાન ગણવાની હતી ના એ પડતા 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 રહી ગયા, તો ભાગ્ય પ્લોટમાં. તો હાલો દોસ્તો, હવે અમે પહોંચી ગયા છીએ પ્લોટમાં અને કડિયા પણ આવી ગયા. તો હવે મળીએ કામકાજ ચાલુ કરવા. હવે થઈ ગયું છે કામ ચાલુ. તો હમણાં માલ ભરશું કડિયા તાર ભાઈ અમારા હાલ્યા આવે. તગારે ભરવાનું ચાલુ અને મારે પૂરવાને વાટા, એટલે વાટા ને પૂરવાનું કડિયો બનવાને.
એકલો પીણ્યો હા ભાઈ, એકલો પીણ્યો. સારું કે સારું નહીં. આ
શાળાનું છે એ બીજા ફેરા ઉતરે. શાળાનું મારે.
પેલી ધારે ધાર રોકી.
આ કોલેજની ધારે ધાર રાખવું તે શું? હે, ધારે ધારે જ રાખો.
તો કે પેલી ના લહેલી ઈશાલી. હમ લાવો.
હવે થઈ ગયું છે સંતર કરવાનું ચાલુ. તો પહેલાં અમે કામ, તો આપણે બીજા જઈએ હવે વાટા ભરવા. તો એક થર સણાઈ ગયો છે ને એક થરના વાટા મેં પૂરી દીધા છે. મારો હાથ તો જો કેવો થઈ ગયો એમ, જો કેવો થઈ ગયો મારો હાથ. એ તો એક જ થર લીધો અને ક્યાં સુધી આમ રહેતો હતો, હાથનું તો બે પૂરું થઈ જાય, કંઈ કરવું તો હાથનું. તો હવે બપોર થઈ ગયા, તો અમે બપોર કરી જઈએ હવે, કારણ કે આ તો એક ખવા એક જેવું થઈ ગયું છે. તો બધા વી જાય, હું એક જ વાંહે છું, તો બપોર કરી જઈએ. તો હાલો દોસ્તો, અત્યારે વાગી ગયા છે ચાર, આનો ટાઈમ થઈ ગયો, તો ચા બનીને આવી ગયો. તો હું ચા પીવા જાઉં છું.
ફોન સાસુ મૂકવા જવું હોય હજી દુકાને, તો ફોન સાસુ મૂક્યો, પહેલાં ચા પી લઉં ને પછી ફોન સાસુ મૂક્યો. અને એટલું સુણી લીધું હતું, એટલું સુણાઈ ગયું. બેથી ત્રણ દિવસ ખાલી બાકી છે, બાકી બધું સુણાઈ જાય. હાલો દોસ્તો, કડિયો બી ગયો છે ઘરે. હવે એક દીમાં કડિયાએ એટલું સણ નાખ્યું તો એટલે આમનો ફરતી દિવાલ અહીંયા સુધી, પછી આ વચલી દિવાલ એક થર અહીંયા સુધી લીધો અને વચમાં બે ઓલા લીધા. એટલું એક જમણમાં કડિયાએ સણ નાખ્યું. અને હવે થોડોક કપચી નાખવાનો તો કપચી નાખી દઈ અને પછી બીજા જઈ ઘેરે નાઈ, કારણ કે લુગડા હાવ ઓલા થઈ ગયા, તો આપણે ખખોળીઓ ખાઈ નાખવાને. તો અત્યારે તો કપચી નાખી દઈ. તો હાલો કપચી નાખવા મળી ગઈ. હવે ઘર ભેગું થા.
હમ.
લાઈક કરજો ગાઈસ. એ બધું બધું ઘણી વાર વિડીયોમાં બોલે તો આખો વિડીયો તો અને બધું વીડિયો ક્યારેક ક્યારેક હોય.
નહીં.
એક વિડીયો મેં હમણાં અપલોડ કર્યો છે, હે વોટર પાર્ક.